લે ભલે આટલો રમવા જઈએ ઓબન દાદે.
હવે હેડો, બહુ દારા પડી આયા છે.
હું તો એસ્કોટ ખાઈ કાયદેસર.
હું તો બે હું તો રમો તમે.
હું તો આજે નહીં તો કાલે, તને મારા વિના નહીં ચાલે.
ઓય, તને હોય છે માયા?
અમે કોલવડા નાઈએ.
એના બે છે બાજુ સમસો ને ભૂત રે છે.
અમે નહીં બીતા, અમે નહીં
અમન બીક બીક નહીં લાગતી.
બીક નહીં લાગતી, પરચો દે એટલે ખબર પડશે.
બીતા.
અમન ના ના પડતો.
અમે નહીં, અમે તો રોજ આવીએ, અમને નહીં બીક લાગતી.
પડશે તાર મારે હું.
લે ની મને કોક બોલ્યું. એ એ બિયાની કોક તો સર.
કોક બોલી ગયું. કોક હેરાન કરતું હોય બે.
એ રંગ. લે, આ પેલો ભાઈ કહેતો તો સાચી વાત કીધી આઈને.
સાચી વાત, મને તો બીક લાગે હવે.
અલે ના, એવું બધું ના બોલવાનું.
લે તો બોલો બોલો. એ અલે એ અમને કોક બોલ્યું.
કોક બોલા.
લે.
કોણ હે? હોમો આવો. કોણ હે? હોમો આવો, કોણ હે?
કોણ? લે મારી જોડે ભૂત બોલો.
તું હે કોણ તું?
લે એને મારે ભૂત ગયો.
ઘણા દાડા આયા બેસી ચોકન દીંડા.
હા, રહ્યો ને એસ્કો સદ ને.
એ તમને બેવું પેલું રહ્યું છે, મસ્ત થર્યું હે બેવાનું.
તો કમ બેસી ગયો. હા, એ કામ બેસી હેલો.
પરીકો બરીકો ઠોકીએ ને હવે.
હાવ.
બેઠા બેઠા આ જોજે, ડેટ મકોડીઓ તોટા નહીં. આ સાઈડ બે લઈ લે એક પરીકું કા.
બોલો દેજો.
કોણ હલે આ?
કોણ હા?
હું.
હું તું મોમાં હે ને?
કોણ હવા મોય?
મારા પગનું મૂકી દો કીધું ને.
ચોય કશે ભાગનું ના આવો અમે તો.
કોઈ ના લઈ તું.
તું શું કોણ એમ કે ને?
પછી હું તમે બેના કોઠામાં આવી જાય.
બાર આય.
બારે હો મોય.
બહાર તો તમે નહીં ઉભા રહો અહીંયા.
આ,
મેકી દે લે તું મેકી દે.
લે જાન લે ને કે લફડે લોબો કરી દે.
તમારું એઠું નહીં, આખું પરીકું મેલો.
આખું તો નહીં, એટલું જ છે. ખાવું હોય તો ખાય.
હા, તાર હેડો. જો તમે કોઈ દા પરીકું ખોય મેલું તો કેજો.
ના પૂ મને તો બીક લાગે.
લે કોણ તને લાગે કોઈ દેખાય અહીંયા?
મને તો કોક લાગે.
ભલે મારી જગ્યાએ તમે ખાવા બેઠા છો.
ચોય કોઈ નહીં.
મને તો બીક લાગે.
એટલે કોઈ નહીં લેવું બી.
બાજુ મોહનિયા નહીં નહીં આવે ને. શું થયું?
ઝાટકો આવ્યો લે. આ પરે લાય.
મારું.
લે હેડ ઘેર.
ચમ મને કોઈ મગા આવ્યો?
હેડ. ના ના હેડ.
હમ હમ બે ના.
ઉભો થા હેડ. ના.
હા બે.
લે હેડ. ના ના
કોઈ નથી, મારે એ જ બે આવું આજે.
ના હેડ ઘેર.
નહીં આવું.
ના હેડ.
તું જા નહીં યાર ઘેર, મને નહીં આવું.
એમ આમ કરી પણ.
જા ઉપર, આમ ઘેર મને નહીં આવું. આમ પરીકો ચાલતા આવજે, બીજો જા.
પેલો રહ્યો મોર. હા, દેખાય દેખાય મોર.
પેલા ભાઈ ના થયો જોવો ને આઈને.
એવું થયું ને.
જો ઘેર આ ના પાડે હાથના બાદ પસારે ને.
હા, હાથના વાસ વસારા એટલે શું કરતા હતા તમે તો?
ઈ કેમ બે હતા અમે પડી કોઈ ખાતા હતા.
હા, તો એટલે એવું થયું એટલે કે આવું એ રહ્યું.
એ તો ના પાડે ઘેર આમ કે માતાજી નહીં આવું ને, કે મારે ઘેર નહીં આવું ને એ બધું કે.
ચમ તેને વર્ગી બરગી ના હોય કેમ ભૂતરે આવતા હોય પડે કોક હતા કેમ બરેલું ભૂતરે આવી.
ભૂત રે ના એટલે પડી કોઈ ખાતા હતા નહીં, મને ખબર નહીં.
સાચું કહો તો હું એટલે જ નહીં જતો.
પેલા જોવો ને
હું છોકરાને લઈને ઊભું નહીં રહ્યું. આમાં ભત્રીજા એ બતાવું મોટ એ જવાય નહીં.
એવું
બે હવે કોને કીધું છે?
એટલે અમે પડી કોઈ ખાતા કે જગ્યા સારી એટલે તમે આવી જઈએ.
તો ભુવા લઈ જાતો ભુવા ભુવા મંદિર
બોલ
જા, ઘેર લઈને જાય કો તો ભુવાને બોલાય ના આવીને.
એવું હોય તો એ તો કને હે બુઆજી, તમને ખબર નહીં?
તો એ તો મને ખબર હવે. જા એ મંદિર છે ખરું આગળ.
એ હા પેલા ભુવાનું જહાન શું થયું છે? ભુવાને તો આમ જ છે હવે. પેલા રે આ ભાઈને પૂછવું પડે. ભાઈ આપડે પેલા ભૂપત ભુવાજીને બેઠક તો કને છે?
ભૂપત ભુવાજી, ભૂપત ભુવાજી આગળ જો એક મોડો આવશે, એ મોડાના નીચે બાજુમાં બેઠક છે એમની.
હા હા એવું છે.
હા, અલ્પેશ ભુવાજી ને ભૂપત ભુવાજી બે જણા તે બેઠા.
ભૂપત ભુવાજી હા.
હારું ચાલનું એમના સુધી કોઈ આવ્યું નહીં ને યાર.
એક મુર્ગો લાગાવે છે, પૈસાનો વેટ પડી જાય ઓ આપણો.
જે થાય હેરો ને ઉતરવાનું તો સુધરશે આપણી.
હા, એવું કોક કરી આવા દે ને, આવે જ છે. બોલો બચ્ચા, શું થયું છે તમને?
મને કશું થયું નહીં, મારા પર બધું કરો.
તો કુના થયું છે? શું થયું છે?
પેલા મારા ભાઈબંધ પેલા અબો બેહ્યા હતા ને તે કે પડીકો બડીકો ખાતા હતા, તે વળગ્યું કહું.
અમને બધું કહી દે, આ તમને બધું જ જાહેરાત બધી તમને કહી દે કે હું થયું છે તમને.
છે ભાઈ ના ના ભાઈ ના વર્ગી એટલે કઈ જગ્યાએ?
મારા ભાઈબંધ ને અહીંયા અબો હે ને એ કણે
એવું પેલું સ્મશાન હતો એ રે આ ઘોડા જેવા ઈ જવાય
હા મસાણ હા એ બાજુ.
એ તો બહુ મોટો જંડર હશે.
પરેકો ખવાય.
હા
એ તો પેલો ભાઈ મરી ગયો તો બરીને
તો
હા
એ ના જવાય. એ જે ભાઈ ચો છે તાર એવું
એ કને જ છે તારે. ઓહો આગો.
આપડે પૈસાનું કોઈક કરી નાખવું પડે, તમારી રીતે વાત કરી લ્યો.
હા. તો વાંધો નહીં, આપડે અહીં જઈએ જોઈએ બરાબર.
લેરો ને તમે.
એક જઈએ હેરો તો ચો લે હેરો.
હેરો.
તાન જઈએ હવે.
હવે હેડો, જંડ આવી લાગે છે.
હા, હું લે લીધી હે.
અરે આ તો કોમમાં આવે યાર.
હું કોમમાં આવવાના?
કુરેલો બુલેલો હંગાત હોય તો કરવાનું.
હેલો.
હજી કહી દે.
આ
હવે આ તો કરી જ નાખવું આનું.
તો બંધ જ્યો.
હા, બધું એમ નહીં, આખા મહિનાનું એકલાય લઈએ ઓન જોડી હેડો.
ઉતરણ સુધારવીએ બસ.
હા.
અરે અરે જગ્યા જબરી આ તો હો, હું કેવું.
પછી જન બધું રહે જ ને મોહનિયાન જોડી.
એવું મોહન છે ને. હા.
હું જોઉં ખાવા પડી જાય.
હા યાર, કોઈ એકલું એકલું પેલું થાય નહીં.
તો આ પેલો ભાઈ
અહીંયા જ નહીં ને.
ભાઈ રહ્યો.
અરે ભાઈ આ તો
ઓવો ઓવો આ.
શું થયું હો ને? અમને કીધું તું
પરીકો લાયો કે નહીં લે?
ના લે, નહીં પરીકો લાયો.
તો તને હું લેવા મોકલ્યો તો?
ઓના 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 તકલીફ થઈ હે?
ઓવો ઓવો નથી.
આઈ બે ભાઈ.
તમે કોણ હો?
બે ના પછી
અરે કોણ લે?
આને વળગ્યું.
બધા.
ઓય કઈ આવ્યું?
ઓ ભાઈ, આ તું તો બોલેલો.
છે બાબો. આ તો આજો પાલો.
ઓ આ સોપારો દેખાય તને?
યાર તું એ બંધ થા, સપારો નહીં અબો છે. તું બધો અમને બધું હેઠ વાર દે, બધું અમને પત્તાની પડી જાય.
પરીકો લાયો કે નહીં લે?
નહીં લે અરે પરીકો.
તને બધું આપું, તું બોલે આગળ બે હતા. બુઆજી લાવો સાધલી આપણી.
આના માટે પેટ્રોલ આપણે પરેકી લાવ્યા હતા ને, રિએક્ટ કરવી પડશે.
હા બરો બોલ, કોણ છો?
હું ભરેલો.
ચિયો બરેલો? ચોમ ન બરે તો?
મને બારી કાઢ્યો બધો એ ભેગા થઈને.
ચોકન બરે તો?
આ ઓબલ ફ્રાઈ.
ઓબર કોણ હતું તે?
એ શી ખબર, મને નહીં ખબર.
ચોના જોડી લેવા આવ્યો?
એ પરીકો ખાતો હતો ને એટલે આમ.
પઢ્યા હવે તમે તમારે તે પૂછી લ્યો.
સિંગ ભજીયા મંગાવો.
બધાના બધું લાવશે, બધું લાવશે.
બધું મંગાય. બીજું શું લે બોલ, શું લેવું તારે?
સિંગ ભજીયો,
પછી
પાણીની બોટલ, એ બધું જોઈએ મારે.
મને ભૂલ બેહારવું પડશે.
ભૂઈ બિહારો પર હે બે દેતા ભૂઈ.
હા લેડલી હે થોડીક વાર એને બેહવા દે એને.
પઢ્યા તમે તમારી રીતે પૂછી લે હવે બધું. આ હેચકો એકલો એકલો અલગ કરે છે, બહુ મજબૂત લાગે છે.
એ હાથમાં ફરતી હોય ને એવું લાગે.
સુરેલો ને બધું ભેગું જ છે.
હાથમાં કોઈ નહીં, હું જ છું અહીંયા.
લાવવાનું છે આને.
બોલ તારે શું લાવવું કે?
સિંગ ભજીયા ખાલી લાવી દો.
એવું એમ? આ બધા તારે તે ખાધો એ?
ઓવા.
મારે આ તો પરેકો વાળો જ છે મારો હારો.
હવે મારો ખાઈ ગયો.
બોલ હરખો હજુર.
પરીકો મંગાવો.
એ ભાઈ તો ગમે તે લાવો, તારા પારે હું નહીં બીતો.
નહીં બીતા ને તારી ટાલ ને હરી જાય.
જાઓ દુકાને જઈને પરેકો લઈ આવો, બે સિગરેટ લેતા આવો, બધું લેતા આવો. એક વાત કહું, આવો આપણે ખાવાનો મહિનો નીકળી જાય, આવો પરેકો ભંગાત મંગાવી લે તમે.
દોરીને પતંગ મંગાવી દેવાય.
ના, તો નહીં, એવું ખાવું પડી જાય ભાઈ. તો એની હરખું મંગાવી દે.
ના, તો ઉતરવાનું સુધરે આપણી.
ના, એવું નહીં, હરખું મંગાવી દો.
તમે જો પડીકો લેતા આવો, પાણીની બોટલ લેતા આવો, બરાબર?
હા
એટલું લઈને આવો તો આપણાને વેચી કરીને પધારી દઈએ તલાવમાં.
અને ચીકી એ માગી, ચીકી ને એવું લેતા આવજો, લાડવાના ચીકી પોચા પેલા મમરાના.
હા હા
બે આ ચારનો જ્યો છે, હજુ આવે ને આ ભાઈ.
હા, આવ્યો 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 આવ્યો.
લે, તમે મંગાવી તો બધું લઈને આવો.
લઈ આલ તું પેલા.
શાંતિ રાખલી.
શાંતિ રાખ લેવી નહીં, લાખ લે.
આ બધું આય તો જ્યું છે.
આવી ગયું.
લ્યો, વારી લે ઉપર. વિધિ વિધિ બોલ લે થોડી ઘણી.
સારું, વિધિ બોલતા કદી શીખ્યા જ નહીં.
હા, બોલ.
કન્યા પધરાવો સાવધાન.
એ એવી નહીં લ્યા, વારવાનું છે, પૈના નહીં આયો.
મને આવડતું હોય તો હું આવું મારું.
બોલ, અમે આયે ચો અહીં આયો તો અહીંથી જતો રહેજે.
નહીં આવું. ઓબા ઉપર ચડી દો તાને.
ના, તારા મોડા અંગાત ફેર આયો કોદાન.
નહીં આવું.
બસ તાન જતો રહે હવે.
એ દીનાભાઈ, તમે તો જતા હો.
જાવ પર.
હું તમ આવ્યો.
આનું ભૂત તો કાઢ નાખ્યું, પણ આપણું હવે
આપણું કહી દઈએ ને, એમને વાત કરી લઈએ. ચલો, એ તો મારા ઉતરણ નહીં સુધારવાનું.
પૈસા થોડા વધના લેજો કે બધું જતું રહ્યું, પણ જતું તો રહ્યું હશે ને.
હા, જતું રહ્યું યાર.
નહીં, હું કરું?
તને ભૂત વર્ગ્યું છે.
કને કીધું?
બધું પતી ગયું તો હવે
બધું પતી ગયું હવે.
હું
કમાઈ કાનો હવે તમે ત્યાં બિંદાસ થઈ બેહીને પડે તો ખાજે, હવે કશું નહીં થાય તને.
બોલો, હવે પૈસાનું ચમનું કરશું?
ખરેખર બોલો ને પૈસા.
10,000 હા અમે લઈએ, આમ તો 5,000, પણ આરે વધારે લેવાના.
હા, એવું તો લાવ, સ્કેન કરી નાખું.
હોવા લે તમે.
શું વાત થઈ ગઈ? પણ મોટું હતું, અમારે કેટલી તકલીફ પડી.
એવું સ્કેન કરી નાખું.
વધારે કરજો, નારિયેળ લાલ નિવેદના બધા કરાવજો.
હા, એ હા, થઈ ગયા.
આવું કોઈ બીજું હોય તો કહેજો અમને, બરાબર?
હા હા
અમે આવું જ કરીએ છે.
ચલો મળીએ, જય માતાજી.
હા, જય માતાજી.
આગળ આવી જજો.
હા, આપણો તો વેત થઈ ગયો, ઉતરાણ સુધરી જાય. ચીકીને એવું આવી ગયું જોજે.
ઓબા ઉપર લઈ જાય.
હલો, માં આ તો કામ પતી ગયું.
હા, યાર, ઉતરણ સુધરી ગઈ આપણી.
લ્યો તા પકડો, ઉતરાણ સુધરી જાય, મય ચીકી બીકી આવી ગયું, જોઈ લેજો.
હા, બધું આવ્યું ને, પેમેન્ટ એમને ઓનલાઈન કર્યું હો.
હા, તો પછી પતંગ ને બધું આવી જાય એમાં આપડે.
હા હો, આવી ગયું.
આવું ને આવું એ ખોદી લાવવાનું, આવું આવું ગામમાં કહેતું રહું બધું.
ખર્ચો ને આવી ગયો. ના ના, એ બ્રાન્ડ જ કરી દેવું હવે.
ના ના, કહી જ દેવાનું, આ તો આપણું એ બિઝનેસ થઈ જાય. હા, ચલો તાન,
જય માતાજી મિત્રો, અમારી ચેનલ યુટ્યુબમાં છે Ramadhani Group, તો એમાં આ વિડીયો બધા મળી રહેશે અને જોવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને
લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરો.
શેર કરો.
શેર કરો. જય બાબારી.
જય.
જય બાબા.
જય બાબા. જય બાબા.